નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સાત તારીખે ગુજરાતની અંદર ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ, લોકોએ વોટિંગ પણ કરી લીધું, પણ હજુ પણ ક્ષત્રિય સમાજની અંદર કંઈક ને કંઈક થોડો રોષ હોય પરસોત્તમ રૂપાલાને લઈને એવું લાગે છે. હજુ પણ મિટિંગો થાય છે, હજુ પણ પ્રેસ કોન્ફરન્સો થાય છે. ત્યારે એક પ્રેસ કોન્ફરન્સની અંદર જે ક્ષત્રિય સમાજના આગેવાન છે અને તૃપ્તિબાઈએ જે વાત કરી છે કે આવનારા સમયમાં અમારો શું પ્લાન છે. પરસોત્તમ રૂપાલાએ ભલે ટિકિટ લઈ લીધી, ચૂંટણી લડી લીધી, પણ આવનારા સમયમાં અમારો શું પ્લાન છે એના વિશે ખૂબ લાંબી ચર્ચા કરી છે. પણ કંઈક ને કંઈક એવું લાગે છે કે હજુ પણ ક્ષત્રિય સમાજની અંદર નારાજગી તો છે. પણ જે રીતે આ ક્ષત્રિય સમાજના આગેવાનોએ વાત કરી છે, આવો આપણે એમની ઉપર એક નજર નાખીએ.
પત્રકાર પરિષદ કરી, હવે ચૂંટણીનો માહોલ નથી, વધુ એક વખત માફી માંગી અને સાથે જે મતદાન શાંતિપૂર્ણ થયું છે તેમાં પણ આભાર. ચાલુ થઈ પ્રેસ, ચાલુ છે, પ્રેસ ચાલુ જ છે.
સૌપ્રથમ બધાને જય માતાજી અને જય મા આશાપુરા અને જય ભવાની.
ચાલુ ચાલુ.
સૌપ્રથમ આપ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભારી છું અને ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય ની હરેક સંસ્થાઓ અને સંકલન સમિતિ આપ સૌનો ખૂબ ખૂબ મીડિયાના મિત્રોનો આભાર માને છે કે આપે અમારું આ કવરેજ, ચાલીસ દિવસના અમારા આંદોલનનું કવરેજને પૂરતો ન્યાય આપ્યો. અમારી નાની ને નાની વાતને આપ લોકો સુધી અને સર્વ સમાજ સુધી લઈ ગયા, એના માટે તહે દિલથી પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને દરેક એડિટર જે કોઈ લોકો છે એમનો તહે દિલથી ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. જ્યારે વાત આવી છે કે શાંતિપૂર્ણ મતદાન કરવામાં આવ્યું ક્ષત્રિય સમાજ દ્વારા અને એમાં કોઈ અવરોધો નહોતી, તો ક્ષત્રિય સમાજે જયારે પિસ્તાલીસ દિવસનું આવડું મોટું આંદોલન ચલાવ્યું ત્યારે પણ ક્ષત્રિય સમાજે શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે આંદોલન ચલાવ્યું છે. ત્યારે અમે એક એ વાત પણ કહેવા માંગીએ છીએ કે આ પણ અમારી એક રણનીતિનો ભાગ હતો અને અમે એની અંદર શાંતિપૂર્ણ મતદાન કર્યું અમે અને કરાવડાવ્યું. હા, અમારી અંદર ઉગ્રતા લાવવાનો અને ઘર્ષણ થાય એવા પ્રયાસો ખૂબ કરવામાં આવ્યા છે, પણ ક્ષત્રિય સમાજે સંયમથી એનો કોઈ પણ પ્રતિકાર આપ્યા વગર મત એક શસ્ત્ર એ સમજીને લોકો સુધી આ વાતને પહોંચાડી અને અમે શાંતિપૂર્ણ મતદાન કરો અમે એને લઈ ગયા. આજે અમે પણ અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને સર્વ સમાજનો આભારી છીએ કે અમારા આંદોલનને આપે ટેકો આપ્યો અને આ જે લડતને છે એને આગળ વધારી. આપે જે એક પરસોત્તમભાઈ રૂપાલાએ આજે માફી માંગી એના માટે પણ ખાસ કહેવા માંગુ છું કે આજ સુધી ક્ષત્રિય સમાજના એક પણ સામાજિક પ્લેટફોર્મ પર રૂપાલા સાહેબે માફી નથી માંગેલી. આજ પણ એમને મીડિયા દ્વારા એમના, મને એમ છે કે મધ્યસ્થ કાર્યાલયથી કદાચ પ્રેસ કરી હશે તો એમને એમના પ્લેટફોર્મ ઉપરથી માફી માંગી છે. અને હું પણ એવું સમજુ છું કે એમને કીધું કે રાજકીય, મેં મીડિયામાંથી જોયું છે આપનું આ એમનું વક્તવ્ય, તો એમને હરેક વસ્તુને રાજકીય સાથે તોલેલી છે. તો આજ સુધી એમને જે કઈ માફીઓ માગી એ રાજકીય હતી. આજે જયારે અમે એમને એમ જ કીધું છે કે બધા એવું સમજતા હશે કે રાજકીય માફી હતી, તો અમે પણ હવે સાચું માની રહ્યા છીએ કે રાજકીય માફીનો એક ભાગ છે. આજે પણ એવું દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ માટે એમને જાજી માફી અને એના પક્ષ માટે માફી માંગી હોય એવું મને દેખાઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ એમને માફી ક્યારે આપશે એ સંકલન સમિતિ એની મિટિંગમાં નક્કી કરવામાં આવશે. સંકલન સમિતિના જે કઈ સભ્યો છે એ બધા એક મિટિંગ કરશે, શું કરવું, આગળની રણનીતિ શું છે અમારી, એ પછી અમે જાહેર કરશું. આજે જયારે માફીનો પ્રશ્ન આવ્યો છે એટલે ક્ષત્રિય સમાજ એમની હરેક વસ્તુને સ્વીકારે છે. જયારે બહેનોની અસ્મિતા વિશે નબળું બોલ્યા છે એ કોઈ સ્વીકાર્યને પાત્ર નથી અને અમે હરેક વાતને ભૂલવા તૈયાર છે. અમને હરેક લોકોએ આજ મારા સુધી પણ ધમકીના લોકોએ ફોન કરેલા છે, તો અમે એ પણ સ્વીકારવા માટે તૈયાર છીએ કે અમે એને સહન કરી લેવા તૈયાર છે. જયારે અમારી બહેનોની અસ્મિતાની વાત આવી છે ને ત્યારે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ ક્ષત્રિય સમાજ કરવા માટે તૈયાર નથી. આ જો સાચા પ્લેટફોર્મ ઉપરથી અને સાચી વાત કરવા માટે જો રૂપાલાજી તૈયાર હોય તો એમને આગળની પ્રવૃત્તિ કે આગળના કામોમાં એને બતાવી દીધું હોત કે એમને માફી સાચી જગ્યાએ અને દિલથી માગી છે. આજ પણ અમારે એક પણ બહેનોની એને માફી નથી માગી. આ બહુ સ્પષ્ટ દેખાય છે. એ એક વોટિંગ વર્ગને ખુશ કરવા માટેની આ પ્રવૃત્તિ કરતા એવું દેખાય છે. હવે એમને કીધું કે રાજકારણ પૂરું થઈ ગયું છે અને મારે આગળના પદ માટે ક્યાંય જવાનું હોય એના માટેની કદાચ આ માફી હોઈ શકે એવું પણ અમને લાગી રહ્યું છે.
બાપુ, એને એવું કીધું કે
તેમને એમને માતૃશક્તિની પણ માફી માંગી છે. એમને કીધું છે કે ક્ષત્રિય સમાજની જે માતૃશક્તિ છે એની પણ હું માફી માંગુ છું.
આપની વાત સાચી છે કે એ ઘણું કહેશે, કહું તો શું કે વ્યક્તિ માટે માફી માંગી, કાલ સવારે કહેશે કે આમના માટે માફી માંગી, કાલ એવું કહેશે કે સમાજ વચ્ચે, હમણાં એમને પ્રેસમાં પણ કીધું કે હું સમાજની વચ્ચે જઈને માફી માંગી. એ આપને ખબર છે કે એમને ક્યાંથી એમને માફી માંગી. અમારા સમાજના એક પણ પ્લેટફોર્મ પરથી એમને માફી માંગી એવું હજી અમારા ધ્યાને આવેલું નથી.
બાપુ, એને એવું કીધું છે કે સમાજ સંકલન સમિતિ કોઈ સંમેલન બોલાવે ને તેની વચ્ચે આવીને માફી માંગે એવી માંગ છે કે શું છે?
દેવેન્દ્રસિંહ, અત્યારે
હવે તમારી માંગણી શું છે?
એ આગળ અમારી મિટિંગ થશે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ, એમાં એનો નિર્ણય લેવામાં આવશે કે અમારે એમાં આગળની અમારી રણનીતિ શું છે અને અમારે એના માફીના તો કોઈ સવાલ અત્યારે આવતો જ નથી કે એને માફી આપવી, એવું હું બહુ સ્પષ્ટ કહું છું.
દેવેન્દ્રસિંહ, અત્યારે જયરાજસિંહ પરમાર ભાજપના જે પ્રવક્તા અને આગેવાન છે, એમને એવું કીધું છે કે સંકલન સમિતિમાં સારા માણસો પણ ઘણા છે, પરંતુ અમુક લોકો રાજકીય રોટલા શેકવા માટે પ્રયાસો કરી રહ્યા છે. તો આ બાબતને આપ કઈ રીતે?
બહુ સારી વાત છે. એક પરમાર સાહેબ કે આપ રાજકીય માણસ છો, સમાજના પ્લેટફોર્મ પર હરેક લોકો સમાજને રાજનીતિ કરવી છે એટલે આવી વાત કરે છે કે સંકલન સમિતિ સારા માણસો છે અને કોઈ પક્ષ એનો લાભ લઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો નાનામાં નાનો વર્ગ એનું ધ્યાન રાખે છે. આ બોયલા છે ને એ પણ એમની રાજનીતિ, ગંદી રાજનીતિ માટે પરમાર સાહેબ બોલ્યા છે. હજી કહું છું, સમાજના પ્લેટફોર્મને સમજો, સમાજની વાતને હિતમાં લઈને આગળ ચાલો તો તમારું પણ ભવિષ્ય દેખાશે ને તમારું પણ ભવિષ્ય ધૂંધળું દેખાશે. આની પહેલા પણ એક એમનું ખરાબ નિવેદન હતું, એ પણ અમારા ધ્યાને છે. જો ક્યાંક મુદ્દો ડાયવર્ટ ન થઈ જાય, પરમાર સાહેબને એવું અમારી પણ નમ્ર વિનંતી છે. ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મમાં અમારે એવું કહેવાની જરૂર નથી કે કોણ સાચું ને ખોટું. ક્ષત્રિય સમાજનો હરેક વર્ગ સમજે છે કે એને શું કહેવાનું છે, શું જવાબ આપવાનો છે. એક પણ ઉશ્કેરણીજનક બાબતો બની હશે ને ક્ષત્રિય આજ સુધી સંયમ ચાલી રહ્યું છે. રૂપાલાજી કે એમના અંગત લોકો, એમના પરિવારના લોકોએ ઘણા પ્રયત્નો કર્યા છે. હું બહુ સ્પષ્ટ કહું છું, મારી સાથે પ્રૂફ સહિત છે, એનું એના પ્રૂફ સહિત છે, પણ સમય અંતરે અમે બતાવશું. અમને ઉકસાવવા માટે છેલ્લા બે દિવસથી ખૂબ પ્રયત્ન કરે છે. આજે જેમ કે પરમારભાઈ બોલે એના જેવું ઘણા લોકોએ આ પ્રવૃત્તિ કરી છે. સંકલન સમિતિના સમાજના લોકોનું અને સમાજના હિતમાં જ વાત કરે છે અને સમાજની જે વાત હશે એ અમારે અને સમાજને સમાજ સુધી લઈ જવાની છે, એ અમારું કામ છે.
દેવેન્દ્રસિંહ, પરસોત્તમ રૂપાલા આજે એવું કીધું કે સંકલન સમિતિ સાથે ચર્ચા કરવી અમારા ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે નક્કી કરશે, એટલે એની એક તૈયારી બતાવી છે સંકલન સમિતિ સાથે વાતચીત કરવાની.
વાતચીત કરવા માટે.
એ રીતે તમે જોઈ રહ્યા છો, શું સંકલન સમિતિ રૂપાલા સાથે બેસશે?
એ તો આપ જો કે કોની સાથે આની પહેલા પણ બે મિટિંગ કરેલી છે, તો એ રાજકીય આગેવાનો છે એના થ્રુ વાત કરે છે, એ એમનો પ્રશ્ન છે. એ એકવાર તૈયારી બતાવે, એ શું કરશે એ અમારી સંકલન સમિતિ નિર્ણય લેશે કે અમારે બેસવું કે નહીં.
નહીં, એટલે એને એને તૈયારી કરી. તમે એને તમે એની સાથે બેસો. અત્યાર સુધી સરકાર સાથે, રૂપાલા સાથે.
રૂપાલા સાથે બેસવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. અમારા બહેનોની જેને અસ્મિતાની વાત કરી છે ત્યારે ક્ષત્રિય સમાજ એને કઈ રીતે માફી કરી?
તમારી અપેક્ષા શું છે?
અમારી અપેક્ષા હંમેશા બહેનોની અસ્મિતા જળવાય ને એ અમારી અપેક્ષા છે.
હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, મતદાન પૂરું થઈ ગયું, ચાર તારીખે પરિણામ પણ આવી જશે. જે આવે તમારું આંદોલન હવે શું થશે? કાયમી રહેશે, વિરામ થઈ જશે, અલ્પ વિરામ આવશે?
ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર આ ઘા થયો છે. આ ચાલીસ દિવસનું આંદોલન એક આપણે જોયું છે કે રાજકીય પાર્ટીની સામે લડત આપતું, આવડી મોટી સત્તા સામે લડત આપનાર ક્ષત્રિય આંદોલન હતું. અને જ્યારે શું થશે એ અમારા જે કઈ સંકલિત સમિતિના સભ્યો છે એ એનો નિર્ણય લેશે કે અમારે કેવી રીતે આંદોલનને આગળ ધપાવવું.
બાપુ, મીટિંગ ક્યારે મળવાની છે? આજે જે માફીનામું માંગ્યું કે સંકલન સમિતિમાં ચર્ચા થશે, આપે જે વાત કરી, તો સંકલન સમિતિની હવે આગામી બેઠક ક્યારે મળવાની છે અને ચર્ચા શું થશે?
એ બાબતે હજી અમારી કોઈ ચર્ચા થયેલ નથી કે અમારી આગામી મિટિંગ ક્યારે છે. હજી તો આપ સમજો છો કે આજે પોરો લેવાનો દિવસ હતો અમારે, અને આજે રૂપાલાજીએ પાછા અમને દોડતા કર્યા છે એવું અમને દેખાય છે. એના કરતા અમને પણ થોડુંક શાંતિથી વિચારી અને શાંતિથી અમને આગળ વધીએ એવી અમને અપેક્ષા છે.
ઓકે.
કેન્દ્ર.
એક વખત માફી માંગવામાં આવી છે મીડિયાની હાજરીમાં, આપ કઈ રીતના જોવો છો? અને ગત રોજ જે મતદાનની જે ક્ષત્રિય સમાજનો આભાર પણ વ્યક્ત કર્યો છે કે શાંતિપૂર્ણ મતદાનની પ્રક્રિયા.
જય માતાજી. સૌથી પહેલા તો આપ સૌને ખૂબ શુભેચ્છાઓ લોકશાહી પર્વની જાગૃતતા સભર ઉજવણી કરવા બદલ. અને અહીંયા ગઈકાલે જે જાગૃતિ સાથે ક્ષત્રિય સમાજે પહેલ કરી છે સંસ્કૃતિના જતન કરવા માટે, તો એ સૌનો, દરેક ભાઈઓનો નમ્ર દિલથી ખૂબ ખૂબ આભાર. અને સર્વ સમાજ જે અમને ધર્મરથમાં અને સંમેલનમાં સાથ આપ્યો અને કાલે એનો નિભાવ, બધી જ અમે લોકોએ નોંધ લીધી છે અને દરેક ભાઈઓને અને ખાસ કરીને સંકલન સમિતિને, આગેવાનીને અમે પ્રણામ કરીએ છીએ. હવે આજે વાત થાય છે એક ફરીવાર માફી માટે, ત્યારે એટલું જ કહેવાનું કે અમારી માંગ શું હતી અને આ માંગને રાજકીય રીતે લઈ જવાનો મતલબ શું હતો એ હજી સુધી અમે સમજી નથી શક્યા. નાનકડી આવી માંગને તમે જયારે રાજકારણમાં લઈ જાઓ છો અને આજે એમ કહો છો કે જે પણ માફી હતી એ કદાચ કોઈ રાજકીય રીતે હોઈ શકે, તો આ બધી વસ્તુઓને સમજવાનો હવે ખરેખર સમય આવી ગયો છે. અને બાકી એક વાત થઈ કે શાંતિપૂર્ણ અભિયાન, તો એ અમે પહેલા પણ કીધું હતું અને પછી પણ જે પણ થશે એ સંપૂર્ણ સંપૂર્ણ રીતે શાંતિ, સંયમ અને શિષ્ટતાથી જ થશે. ક્ષત્રિયનું લોહી ઉકળવું, પણ હવે એનો જુવાળને કઈ દિશામાં લઈ જવો એ ગઈકાલે દરેકે દરેક સમાચાર પત્રોમાં આપ સૌએ જોઈ લીધું છે કે કઈ રીતે હવે આ યુવાન લોહી જાગ્રત સાથે એના જુવાળને કઈ દિશામાં લઈ જઈ શકે. જે દરેક સત્તા, જે એની પાસે આટલા વખતની સત્તા છે, તેણે પણ સુપેરતાથી નોંધ લીધી છે. એટલે માઇક્રો પ્લાનિંગ કરી અને બૌદ્ધિકતાથી આગળ વધવું એ જ અમારી આગળની રણનીતિ હશે. અને આ આંદોલનને અત્યારે અલ્પ વિરામ મૂકવામાં આવ્યું છે, પૂર્ણ વિરામ એને સમજવાનું ભૂલ ના કરવા વિનંતી.
બેન, હવે પછીનું ઇલેક્શન છે, પહેલું ઇલેક્શન તમે ગણો, આ સસ્ટેન કરવું, આ પિસ્તાલીસ દિવસ તમે સસ્ટેન કર્યું છે, હા, તો હવે પહેલું ઇલેક્શન લગભગ દોઢેક વર્ષ પછી આવે કોર્પોરેશન ને, તમે ત્યાં સુધી સસ્ટેન કરી શકશો એવું તમને લાગે છે?
સસ્ટેન તો ભઈલા હવે ઘણું બધું થઈ શકે એમ છે, પણ આ જે એકતાની જે શક્તિ ભેગી થઈ છે એને ચોક્કસથી ઊંડા બંધારણમાં ઘડવાની અમારી અત્યારે હાલમાં તો નીતિ જઈ રહી છે. પણ હજી એના પર પૂરેપૂરું મનોમંથન થશે, કારણ કે અમારા વડીલો પૂરેપૂરા સિવિલાઇઝેશન છે, પૂરા જ્ઞાની છે કે હવે આ દિશા જે છે, ક્ષત્રિયોથી તો ઇતિહાસ રચાયા છે, તો હવે આ ઘડી આવી ગઈ છે અને એક શક્તિ, પોઝિટિવ એનર્જી જે સ્વયંભૂ વર્કઆઉટ થઈ ગઈ છે, તો એનું ચોક્કસપણે જે બી હશે ચોક્કસપણે રાષ્ટ્રહિતમાં જ હશે. અને અહીંયા ખાસ આપ સૌને કહેવાનું કે એક હિન્દુત્વ અને એક રામ રાજ્ય, મહેરબાની કરીને અમને ના શીખવાડો. જય માતાજી.
બેન, બીજી એક વાત, જેમ ખોડલધામ છે, જેમ ઉમિયાધામ છે, એમ આગામી તમારું કોઈ એવું ખરું શક્તિધામ બને અને ત્યાંથી આદેશ થાય એક જ સંકલન સમિતિનો એવું?
અમે તો નવ દુર્ગામાં માનીએ છીએ. એક અત્યારે મા આશાપુરાનું ધામ છે જ અને દરેક શક્તિને અમે માનીએ છીએ, એટલે અલગથી બનાવવું કે ન બનાવવું એ તો પછીની વાત છે, પણ આ શક્તિને કેવા બંધારણમાં ગોઠવવી એ અત્યારની સત્તા માટે ખૂબ જ ચેલેન્જેબલ છે કે આ વસ્તુ હવે થવા જઈ રહી છે. અને જે ધર્મરથમાં જે જુવાળ મળ્યો છે અમને પોઝિટિવ, એ કદાચ આપ સૌએ અમને બહુ નોટે નોટેબલ કર્યા છે, એટલે બહુ ધ્યાનથી જોયા છે, પણ એ જે શક્તિ છે એને ચોક્કસપણે હવે કઈ દિશામાં વળવો એ એક બૌદ્ધિકતા સાથે સૌ કોઈ જોવાનું રહ્યું.
Thank you. હા, બાપુ, એક હિન્દીમાં તમારું.
તો જોઈએ હવે આવનારા દિવસોમાં આ ક્ષત્રિય સમાજો Part Three લાવે છે કે શું પ્લાન છે એમનો, જે કહે છે એમની અપડેટ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમારા સુધી સહેલાઈથી પહોંચી શકે.